ઓમ શ્રી ગણેશાય નમઃ. બોલો શંકર ભગવાનની જય. ભક્તો, આપણે શ્રાવણ મહિનામાં સાંભળીએ છીએ શ્રી શિવ મહાપુરાણની કથા. તો એ કથાનો આપણે આગળની કથાનો આરંભ કરીશું. અને આ ચેનલમાં તમે નવા હોય તો આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારી બધી કથા તમારા સુધી પહોંચે અને પુણ્યની પ્રાપ્તિ થાય, બધી કથાનો લાભ મળે. હવે ભક્તો, આ કથા તમે પૂરેપૂરી સાંભળજો, જેથી કરીને આપણને ખૂબ જ પુણ્યની પ્રાપ્તિ થાય. શિવ મહાપુરાણનો ખૂબ જ મહાત્મય છે. આ કથા સાંભળવાની સાંભળવાથી ભગવાન આપણી ઉપર ખૂબ જ પ્રસન્ન થાય છે અને આપણી બધી જ મનોકામના પૂર્ણ કરે છે. દુઃખ, દર્દ, દરિદ્રતા બધું દૂર થાય છે અને સુખ સંપત્તિ આપણને પ્રાપ્ત થાય છે. અને બીજી આપણે કોઈ પણ આ ભૌતિક ઈચ્છા હોય એ પણ પ્રાપ્તિ થાય છે અને અંતે આપણે શિવલોકમાં શિવલોકની પ્રાપ્તિ થાય છે. તો આપણે કથાનો આરંભ કરીએ. આ કથા તમે પૂરેપૂરી સાંભળજો. આ અધ્યાયમાં આજે આપણે સાંભળીશું સૃષ્ટિનું વર્ણન કેવી રીતે કરવામાં આવ્યું છે એની કથા છે. નારદજીના પૂછવાથી બ્રહ્માજી બોલ્યા, હે મુનિ, અમને પૂર્વોક્ત ઉપદેશ આપીને જ્યારે મહાદેવજી અંતર ધ્યાન થઈ ગયા ત્યારે મેં એમની આજ્ઞાનું પાલન કરીને કરવા માટે ધ્યાનમગ્ન થઈને કર્તવ્યનો વિચાર કરવા લાગ્યો. એ વખતે ભગવાન શંકરને નમસ્કાર કરીને શ્રીહરિ પાસેથી જ્ઞાન મેળવીને પરમાનંદને પ્રાપ્ત થઈને મેં સૃષ્ટિ કરવાનો જ નિશ્ચય કર્યો. હે તાત, ભગવાન વિષ્ણુ પણ ત્યાં સદાશિવને પ્રણામ કરીને મને આવશ્યક ઉપદેશ આપીને તત્કાળ અદૃશ્ય થઈ ગયા. તેઓ બ્રહ્માંડની બહાર જઈને ભગવાન શિવની કૃપા પ્રાપ્ત કરીને વૈકુંઠ ધામમાં જઈ પહોંચ્યા અને સદા ત્યાં જ રહેવા લાગ્યા. મેં સૃષ્ટિની ઈચ્છાથી ભગવાન શિવ અને વિષ્ણુનું સ્મરણ કરીને પહેલેથી જ રચી રાખેલી જળમાં પોતાની અંજલિ નાખીને જળ ઉપર ઉછાળ્યો. એમાંથી જ ત્યાં એક ખંડ પ્રગટ થયો. તે ચોવીસ તત્વોનું સમૂહ કહેવાય છે. હે વિપ્રવર, ને વિરાટ આકારવાળો ખંડ જળરૂપ જ હતો. એમાં ચેતના ન દેખાવાથી મને મોટો સંશય થયો અને હું અત્યંત કઠોર તપ કરવા લાગ્યો. બાર વર્ષ સુધી ભગવાન વિષ્ણુના ચિંતનમાં લાગી રહ્યો. હે તાત, એ સમય પૂર્ણ થવા પર ભગવાન શ્રીહરિ સ્વયં પ્રગટ થયા અને બહુ પ્રેમથી મારા અંગોને સ્પર્શ કરવા લાગ્યા અને પ્રસન્નતાપૂર્વક મને કહેવા લાગ્યા. શ્રી વિષ્ણુએ કહ્યું, હે બ્રહ્મન, તમે વરદાન માગો, હું પ્રસન્ન છું. મારે માટે તમે માગો તે ક્યારેય અદેશ્ય નથી. ભગવાન શિવની કૃપાથી હું સર્વ કાંઈ આપવામાં સમર્થ છું. બ્રહ્મા બોલ્યા, અર્થાત મેં કહ્યું, હે મહાભાગ, આપે જે મારા ઉપર કૃપા કરી છે તે સર્વથા ઉચિત જ છે, કેમ કે ભગવાન શંકરે જ મને આપના હાથમાં સોંપ્યો છે. હે વિષ્ણુ, આપને નમસ્કાર છે. આપે આજે હું આપની પાસે જે કાંઈ માગું છું એ આપો. હે પ્રભુ, આ વિરાટ રૂપ ચોવીસ તત્વોથી બનેલું આ ખંડ કોઈ પણ પ્રકારે ચેતન બની રહ્યું નથી, જડિત ભૂત જ દેખાય છે. હે હરે, આ સમયે ભગવાન શિવની કૃપાથી આપ અહીં પ્રગટ થયા છો, તેથી શંકરની સૃષ્ટિ શક્તિ અથવા વિભૂતિ પ્રાપ્ત થયેલ આ અંડમાં ચેતનતા લાવો. મારું આવું કહેવાથી શિવની આજ્ઞામાં તત્પર રહેનારા મહાવિષ્ણુએ અનંત રૂપનો આશ્રય લઈને એ ખંડ અંડમાં પ્રવેશ કર્યો. એ વખતે એ પરમ પુરુષના હજારો મસ્તક, હજારો નેત્રો અને હજારો પગ હતા. એમણે ભૂમિને ચારે બાજુએથી ઘેરી લીધી હતી અને પછી એ ખંડને વ્યાપ્ત કરી લીધો. મેં એમની સારી રીતે સ્તુતિ કરી. જ્યારે શ્રી વિષ્ણુએ એ અંડમાં પ્રવેશ કર્યો ત્યારે તે ચોવીસ તત્વોના વિકારરૂપ એ અંડ સચેતન થઈ ગયો. પાતાળથી લઈને સત્યલોકની અવધિવાળું એ અંડના રૂપમાં ત્યાં સાક્ષાત શ્રી હરિ જ બિરાજવા લાગ્યા. એ વિરાટ અંડમાં વ્યાપક હોવાને કારણે જ તે પ્રભુ વિરાજ વૈરાજ પુરુષ કહેવાયા. પંચમુખવાળા મહાદેવજીએ માત્ર પોતાને રહેવા માટે સુર સુરમ્ય કૈલાસનગરનું નિર્માણ કર્યું, જે સર્વ લોકોથી ઉપર સુશોભિત થઈ રહ્યું છે. હે દેવર્ષે, સંપૂર્ણ બ્રહ્માંડનો નાશ થઈ જવા છતાં પણ વૈકુંઠ અને કૈલાસ આ બે ધામો અહીં ક્યારેય નાશ થતો નથી. હે મુનિશ્રેષ્ઠ, હું તો સત્યલોકનો આશ્રય લઈને રહું છું. હે તાત, મહાદેવજીની આજ્ઞાથી જ મારામાં સૃષ્ટિ રચવાની ઈચ્છા ઉત્પન્ન થઈ છે. હે બેટા, જ્યારે હું સૃષ્ટિની ઈચ્છાથી ચિંતન કરવા લાગ્યો એ સમય પહેલાં મારાથી અજાણ્યે જ પાપપૂર્ણ તમોગુણી સૃષ્ટિનો પ્રાદુર્ભાવ થયો, જેને અવિધા પંચક અથવા પંચપર્વા અવિધા કહે છે. ત્યાર પછી પ્રસન્નચિત્ત થઈને શંભુની આજ્ઞાથી મેં પુનઃ અનાસક્ત ભાવથી સૃષ્ટિનું ચિંતન કરવા માંડ્યું. એ સમયે મારા દ્વારા સ્થાન પર સંલગ્ન વૃક્ષ વગેરેની સૃષ્ટિ થઈ, જેને મુખ્ય સર્ગ કહે છે. એને જોઈને તથા તે પોતાના માટે પુરુષાર્થનો સાધક નથી એવું જાણીને સૃષ્ટિની ઈચ્છાવાળા મુજ બ્રહ્મમાંથી બીજો સર્ગ પ્રગટ થયો, જે દુઃખથી પરિપૂર્ણ થયો. એનું નામ છે તિર્યક સ્તોત્રા. આ સર્ગ પણ પુરુષાર્થનો સાધક ન હતો. એને પણ પુરુષાર્થ સાધનની શક્તિથી રહિત જાણીને મેં પુનઃ સૃષ્ટિનું ચિંતન કરવા માંડ્યું. ત્યારે મારાથી તરત જ ત્રીજા સાત્વિક સર્ગનો પ્રાદુર્ભાવ થઈ ગયો, જેને ઉદ્ધર્વ સ્તોત્રા કહે છે. આ સર્ગ દેવસર્ગ નામથી વિખ્યાત થયો. દેવસર્ગ સત્યવાદી તથા અત્યંત સુખદાયક છે. એને પણ મેં પુરુષાર્થ સાધનની રુચિ અને અધિકાર રહિત માનીને અન્ય સર્ગ માટે પોતાના સ્વામી શ્રી શિવના ચિંતનનો આરંભ કર્યો. ત્યારે ભગવાન શંકરની આજ્ઞાથી એક રજોગુણી સૃષ્ટિનો પ્રાદુર્ભાવ થયો, જેને અર્વાક સ્તોત્રતા કહેવામાં આવ્યો. આ સર્ગના પ્રાણી મનુષ્ય જે પુરુષાર્થ સાધનના ઉચ્ચ અધિકારી છે. ત્યાં પછી મહાદેવજીની આજ્ઞાની ભૂત વગેરેની સૃષ્ટિ થઈ. આ રીતે મેં પાંચ પ્રકારની વૈકૃતિ સૃષ્ટિનું વર્ણન કર્યું છે. આ સિવાય ત્રણ પ્રાકૃતિક સર્ગ પણ કહેવાય છે, જે મારા એટલે કે બ્રહ્માના સાનિધ્યથી પ્રકૃતિથી જ પ્રગટ થયા છે. એમાં પહેલા મહત્વનો સર્ગ છે, બીજો સૂક્ષ્મ ભૂતોનો સર્ગ છે અને ત્રીજો વૈકારિક સર્ગ કહેવાય છે. આ રીતે આ ત્રણ પ્રાકૃત સર્ગ છે. પ્રાકૃત અને વિકૃત બંને પ્રકારના સર્ગો મળીને આઠ સર્ગો થયા છે. આ ઉપરાંત નવમો કૌમાર સર્ગ છે, જે પ્રાકૃત અને વિકૃત પણ છે. આ સર્વના અવાંતર ભેદ પેટા વિભાગને એનું વર્ણન હું નથી કરી રહ્યો, કેમ કે એનો ઉપયોગ બહુ થોડો છે. હવે દ્વિજાત્મક સર્ગનું પ્રતિપાદન કરું છું. એનું જ બીજું નામ કૌમાર સર્ગ છે, જેમાં સનક, સન સનંદન વગેરે કુમારોની મહત્વપૂર્ણ સૃષ્ટિ થઈ છે. સનક વગેરે મારા ચાર માનસ પુત્ર છે, જે મુજ બ્રહ્માની સમાન જ છે. તેઓ મહાન વૈરાગ્યથી સંપન્ન તથા ઉત્તમ વ્રતનું પાલન કરવાવાળા છે. એમનું મન સદા ભગવાન શિવના ચિંતનમાં જ લાગ્યું રહે છે. તે સંસારથી વિમુખ અને જ્ઞાની છે. એમ એમણે મારો આદેશ મેળવ્યા છતાં સૃષ્ટિ કાર્યમાં મત ન પરોવ્યું, મન ન પરોવ્યું. હે મુનિ શ્રેષ્ઠ નારદ, સનકાદિક કુમારોએ આપેલ નકારાત્મક જવાબને સાંભળીને મેં બહુ ભયંકર ક્રોધ પ્રગટ કર્યો. એ સમયે મારા ઉપર મોહ છવાઈ ગયો હતો. એ અવસરે મેં મનમાં અને મનમાં ભગવાન વિષ્ણુનું સ્મરણ કર્યું. તે શીઘ્ર જ આવી ગયા અને એમણે મને સમજાવતા કહ્યું, તમે ભગવાન શિવની પ્રસન્નતા માટે તપસ્યા કરો. હે મુનિ શ્રેષ્ઠ, શ્રી હરિએ જ્યારે મને આવી શિક્ષા સમજણ આપી ત્યારે મેં મહાઘોર અને ઉત્કૃષ્ટ તપ કરવાનો આરંભ કર્યો. સૃષ્ટિને માટે તપસ્યા કરવા કરતાં કરતાં મારી બંને ભ્રમરો અને નાસિકાના મધ્ય ભાગથી જે એમનું પોતાનું જ અવિમુક્ત નામક સ્થાન છે, મહેશ્વરની ત્રણ મૂર્તિઓમાંથી અન્યતમ પૂર્ણાર્શ સર્વેશ્વર અને દયાસાગર ભગવાન શિવ અર્ધનારીશ્વરી રૂપે પ્રગટ થયા છે, જે જન્મથી રહિત તેજની રાશિ, સર્વજ્ઞ તથા સર્વ સૃષ્ટા છે. એ નીલલોહિત નામધારી સાક્ષાત ઉમાવલ્લભ શંકરને સામે જોઈને ઉમાવલ્લભ શંકરને સામે જોઈને બહુ ભક્તિથી માથું નમાવીને એમની સ્તુતિ કરીને હું બહુ પ્રસન્ન થયો અને એ દેવ દેવેશ્વરને કહ્યું, હે પ્રભુ, આપ વિવિધ પ્રકારના દેવોની સૃષ્ટિ કરો. મારી આ વાત સાંભળીને એ દેવાધિદેવ મહેશ્વર રુદ્રે પોતાના સમાન જ ઘણા બધા રુદ્રગણોની સૃષ્ટિ કરી. ત્યારે મેં પોતાના સ્વામી મહેશ્વર મહારુદ્રને પુનઃ કહ્યું, હે દેવ, આપ એવા જીવોની સૃષ્ટિ કરો જે જન્મ અને મૃત્યુના ભયથી યુક્ત હોય. હે મુનિશ્રેષ્ઠ, મારી આ વાત સાંભળીને કરુણાસાગર મહાદેવજી હસી પડ્યા અને તત્કાળ આ પ્રકારે બોલ્યા. મહાદેવજીએ કહ્યું, વિધાત, હું જન્મ અને મૃત્યુના ભયથી યુક્ત અશોભન જીવોની સૃષ્ટિ નહીં કરું, કેમ કે તે કર્મને આધીન થઈને દુઃખના સમુદ્રમાં ડૂબેલા હશે. હું તો દુઃખના સાગરમાં નિમગ્ન એ જીવોનો ઉદ્ધાર માત્ર કરીશ. ગુરુનું સ્વરૂપ ધારણ કરીને ઉત્તમ જ્ઞાન પ્રદાન કરીને એ સૌને સંસાર સાગરથી પાર કરીશ. હે પ્રજાપતે, દુઃખમાં ડૂબેલા સર્વ જીવોની સૃષ્ટિ તો તમે જ કરો. મારી આજ્ઞાથી આ કામમાં પ્રવૃત્ત હોવાને કારણે તમે તમને માયા બાંધી શકશે નહીં. મને આવું કહીને શ્રીમાન ભગવાન નીલ લોહિત મહાદેવ જોત જોતામાં પોતાના પાર્ષદોની સાથે તત્કાળ વિરોહિત થઈ ગયા. તો ભક્તો, અહીં આ કથા આપણે પૂર્ણ કરીએ છીએ. આગળની કથા આપણે આવતા વિડીયોમાં કરશું. ત્યાં લગીન મને રજા આપો. હર હર મહાદેવ. બોલો શંકર ભગવાનની જય.